પ્રથમ વખતના પ્રવેશ માટે એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓનું પ્રથમ મેરિટ લિસ્ટ જાહેર થયું છે જેમાં તારીખ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ મે સુધી વિદ્યાર્થીઓ પોતાનું વેરીફિકેશન અને ફી ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે જેમાં મોટી એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં વડોદરાના વિદ્યાર્થીઓને પ્રાયોરિટી આપવામાં આવશે આ હેલ્થ પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને મુશ્કેલી ના પડે તે માટે હેલ્પ ડેસ્કની વ્યવસ્થા કરવામાં આવી છે સાથે સાથે વિદ્યાર્થીઓને થેલેસેમિયા ટેસ્ટની વ્યવસ્થા પણ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે એડમિશન પ્રક્રિયા લઈને કોમર્સ ફેકલ્ટી જે કે પંડ્યાને જણાવ્યું હતું યુનિવર્સિટી અને ફેકલ્ટી ઓફ કોમર્સે આ વખતે એવું નક્કી કર્યું હતું કે ભાઈ બે હજાર પચીસ છવ્વીસના જે પણ એડમિશન થાય એમાં સૌથી વધારે આપણે લોકલ વિદ્યાર્થીઓનો સમાવેશ કરીએ અને એ રીતે જ અમે મેરિટ લિસ્ટ પણ બહાર પાડી છે તેમાં તમે જોઈ શકો કે મેજોરિટી ઓફ ધ સ્ટુડન્ટ જે છે એ વડોદરા લોકલના છે અને વડોદરા સિવાયના જે છે એમને આપણે એક પ્રપોશન લોકલને પ્રપોશન વધારે આપ્યું છે ખાસ આ ચાલુ થયું છે વિદ્યાર્થીઓ ને કોલેજ માં બોલાવીને કયા પ્રકાર ની કામગીરી હાથ ધરવામાં આવી છે જણાવવાની જરૂર આવવાની જરૂર નથી પણ તે છતાં જે લોકો ને પોતાના વેરીફિકેશન ઓફ ડોક્યુમેન્ટ્સ કરાવવા હોય અને જો આવતા હોય તો એ લોકોને આપણે અહીંયા અહિયાં બધી જ સગવડો આપેલી છે અમારા લગભગ નેવું થી સો ટીચરો એ લોકોની સેવામાં લાગેલા છે અને આપણે રૂમ વાઇસ બિલ્ડિંગ વાઇસ એ લોકોના જે એડમિશન ની ફીલિંગ મોકલવાની એ આપણે રેગ્યુલર પ્રમાણે મોકલીએ છીએ અને એ લોકોની ફીલિંગ મળે બી છે અને કોઈ પણ જાતની તકલીફ હોય કોઈને તો તકલીફને પર્સનલી સોલ્વ કરીએ ખાસ કરીને બહારગામથી આવતા હોય વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓ પડતી એના માટે આપણે કયા પ્રકારની આપવામાં આવે જે ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ આ ત્રણ દિવસમાં જે આપણે સરકારે આ ત્રણ તારીખો આપી છે એમાં જે બહારગામથી છોકરાઓ આવે છે તો એને પણ આપણે સમાવી લઈએ છીએ અને રાતના ભલે છ વાગે સાંજના છ વાગે સાત વાગે આઠ વાગે પણ આપણે લોકોનું કામ પૂર્ણ કરીને જતા હોઈએ છે સ્પેશિયલી જે અત્યાર સુધી કેટલા ઓપીડી એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ